નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી, સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર રહ્યો તેના પર આપણે ચર્ચા કરીશું. ગઈકાલનો આખો દિવસ જે કેવો રહ્યો છે, કયા કયા ખાસ સમાચાર કે જે તમામ દર્શક મિત્રો માટે જાણવા લાયક હતા, અને સાથે જ આજની વાત કરીશું કે આજે માર્કેટ કેવો કારોબાર કરશે, કઈ કઈ ખાસ ન્યૂઝ છે તેના પર આપણે ચર્ચા કરીશું. સાથે જ ગ્લોબલ સંકેત કેવા મળી રહ્યા છે, તેની અસર કેવી જોવા મળવાની છે, આજ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો ત્યારબાદ આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો ગઈકાલે જે સમગ્ર આપણે ચર્ચા કરી હતી આપણે કે આજે માર્કેટ કેવું રહી શકે છે, શું રહી રહ્યું, ગઈકાલનો સમગ્ર દિવસ કેવો રહ્યો અને સાથે આજે ખાસ કેવું રહેશે માર્કેટની સ્થિતિ?
શિવમ, જો ધાર્યા પ્રમાણે ગઈકાલે લાગતું કે માર્કેટ ક્યાંક કોન્સોલિડેટ થશે. બાવીસ હજાર પાંચસો એક ઇમ્પોર્ટન્ટ સાયકોલોજીકલી લેવલ હતો, જ્યાં કોલ પુટ ઓપ્શન્સ બી ના ડેટા બી બહુ સારા હતા. તો એમ લાગતું હતું કે ના કે બાવીસ હજાર પાંચસો આવીને માર્કેટ ક્યાં કંઈક એક સ્થિરતા પકડશે. અને જે રીતના માર્કેટે ગેપ અપ આપ્યું એકસો બત્રીસ પોઈન્ટનું અને આપીને પછી એ ટોટલી સ્ટેન્ડ સ્ટીલ થઈ ગયું. અને મોટી વાત એ છે કે we did not see a good selling pressure. Good selling pressure એટલે જેમ આપણને પરમ દિવસે, મીન્સ અઠ્યાવીસ તારીખે આપણને જે રીતે એક સેલિંગ પ્રેશર જોવા મળ્યું, that was not visible, right? તો એક આવા પોઈન્ટ ઉપર, મીન્સ તમે ઓલ ટાઈમ હાઈના નજીક આવી જાઓ છો, ત્યાં પહોંચો છો અને ત્યાં તમને કોઈ પ્રોફિટ બુકિંગ નથી બતાવતું. એક દિવસ બસ ખાલી તમને અઠ્યાવીસ તારીખે તમને જોવા મળી ગયું અને પછી it was ગઈકાલે ફરી પાછું ઉપર આવે છે અને રીટેસ્ટ કરે છે, then again you are not witnessing the selling pressure. તો એ સંકેત આપે છે કે ટ્રેન્ડ ઇન્ટેક્ટ છે. હવે સવાલ આવે છે કે ટ્રેન્ડ શું છે? તો ટ્રેન્ડ આપણે સૌ જાણીએ છીએ, પોઝિટિવ છે ઇન ઓલ ટાઈમ ફ્રેમ. તો બેસિકલી માઇન્ડસેટ આપણો શું હોવો જોઈએ? તેજી, રાઈટ? કારણ કે ટ્રેન્ડ તમારો પોઝિટિવ છે. પછી એના અંદર તમે જુદા જુદા ટાઈમ ફ્રેમ ઉપર આવો છો, પાંચ વર્ષ, બે વર્ષ, એક વર્ષ, છ મહિના, એક બે મહિના, મહિનો, અઠવાડિયું, પંદર દિવસ, ઇન્ટ્રાડેમાં સવારે લઉં ને સાંજે વેચું, ઇન્ટ્રાડેમાં હમણાં લઉં ને હમણાં વેચું, બસ લીધા પછી બસ નીકળી જ જવાનું છે, જે મળે, કાં તો નુકસાન કાં તો પ્રોફિટ. એટલે બધાની મેન્ટેલિટી, કારણ કે આ માર્કેટ છે એમાં ફક્ત હરેશ મોતિયાની અને શિવમ નથી, કે હું તો ટ્રેડિંગ કરતો જ નથી એટલે હું તો આમાં છું જ નહીં, પણ કહેવાનો ભાવાર્થ એ છે કે મારા વતી આપણા દર્શક મિત્રો છે, તો કહેવાનો મતલબ એ છે કે અહીંયા વિભિન્ન પ્રકારના વ્યક્તિઓ અંદર બેઠા છે, જે અલગ અલગ એટીટ્યુડ સાથે, અલગ અલગ માઇન્ડસેટ સાથે કામ કરતા હોય છે. તો ગઈકાલના માર્કેટમાં એક ક્લિયર સંકેત આપણને જોવા મળ્યો કે કોઈ વેચવા તૈયાર નથી. There was not a good selling. F I I ની વાત કરીએ તો આંકડાઓ પ્રમાણે યસ, પાંચસો કરોડ સેલિંગ આવ્યું છે, તો સામે ડીઆઈઆઈ બારસો કરોડ ઉપરની ખરીદી છે. તો D I I as such, they are strong, they are buying, continuously buying. એટલે એક વાત તો નક્કી થઈ ગઈ કે એક માર્કેટ ક્રેશ જે કહીએ, it is not expected as of now. હાલના તબક્કે આપણે કદાચ તમે એમ કઈ ખરીદી કરો ને તમે કહો કે ના, આ તો બે હજાર આઠની જે જનવરી મહિનાની જે મંદી આવી ગઈ એવી મંદી આવી જાય, તો એ હાલના તબક્કે તો દેખાતું એવા કોઈ સંકેત ક્યાંથી આવતા નથી. ગઈકાલે ચાઇનાના સંકેત પોઝિટિવ હતા. સવારે આપણે ચર્ચા કરી દીધેલી હતી કે એ પોઝિટિવ છે, એટલે મેટલ સેક્ટરમાં મને ક્યાંક બુલિશ વ્યૂ જોવા મળી રહ્યું છે. આજે વાત કરું તો આજે યુએસ માંથી બી પહેલી વાર આપણને કંઈક સારા સમાચાર, જે મેન્યુફેક્ચરિંગ ડેટા છે that has come above fifty, which is a good sign, positive sign. હવે અહીંયાથી આ ચાઇનાથી આવે છે, યુએસ થી પીએમઆઈ ડેટા આવે છે, એટલે મેન્યુફેક્ચરિંગ ડેટા જે છે આ બધું પોઝિટિવ આવે છે. તો દેખીતી વસ્તુ છે, એનો એક ઇમ્પેક્ટ શું આવશે કે ભાઈ રેટ કટ નથી આવતો. કે આ રેટ ઉપર બી જો there is a stability and you are growing, તો રેટ કટની અપેક્ષા આપણે કઈ રીતના રાખીએ? So no rate cut. So if no rate cut, what happens? Bond. તો બોન્ડ yield ગઈકાલે અચાનક ફોર પોઈન્ટ ટુ થી ફોર પોઈન્ટ થ્રી વન વધી ગયું. બોન્ડ yield વધી ગયું તો દેખીતી વસ્તુ છે, તમને સ્ટોક માર્કેટમાં ક્યાંક પ્રોફિટ બુકિંગ જોવા મળશે, કે પૈસા જશે ક્યાં? પૈસા તો લિમિટેડ છે, તમારા પૈસા રોટેટ થાય છે. તો ગઈકાલે કારણ કે બોન્ડ yield વધી ગયું તો પૈસા જે સ્ટોક માર્કેટમાં હતા એ પૈસા સ્ટોક માર્કેટમાંથી નીકળીને બોન્ડ યીલ્ડમાં જતું રહ્યું, એટલે બોન્ડ યીલ્ડમાં તમને તેજી. સાથે સાથે ગોલ્ડ, નોર્મલી એની ચર્ચા આપણે નથી કરતા, કોક જ વાર કરતા હોઈએ છીએ ને, એનું હું તમને ઓવરઓલ તારણ આપી દઉં છું. ગોલ્ડે જે પ્રમાણનું બ્રેકઆઉટ ટેકનિકલી આપેલું હતું, એ કારણથી આપણને આ સાઠ હજાર થી અડસઠ. હવે આ મહિનામાં જો આપણું ગોલ્ડ આ અડસઠ હજાર, સિત્તેર હજાર, છાસઠ હજાર જો આ લેવલ ઉપર રહે છે અને જે હમણાં વચ્ચે સપોર્ટ બન્યો છે, કેમ કે I don't see M C X, તો જે હમણાં લો બન્યો છે, રાઈટ, રિસેન્ટલી, એ લોને કે એને સપોર્ટ લઈ લે છે, કેમ કે એકવાર બ્રેકઆઉટ આપ્યા બાદ પછી બ્રેકઆઉટ લેવલને જો માન આપે છે, it may come down. હું ના નથી કહેતો. મારો ભાવાર્થ એ છે કે હવે આ મેન્ટેન થઈ જાય મહિના માટે. આ એપ્રિલ મહિનો છે, એપ્રિલ મે મહિનો જો in case gold sustains this level, તો બે હજાર ચોવીસ પચીસ કોમેક્સમાં આવી જાવ તો ગોલ્ડ પચીસો ઉપર, સત્યાવીસો, મે બી ત્રણ હજાર, એવરી પોસિબલ. એક વાત. બીજી વાત, આ બધું વધે છે કેમ? This આ વસ્તુ, everything said and done, everything said and done, but ખર્ચ is not a productive expense કે તમે અહીંયા આ નાખો છો અને સામેથી તમને કંઈક ફાઇનાન્શિયલ રિટર્ન મળે છે. It is for the services. તમે આજે ખર્ચો કરી રહ્યા છો ઇલેક્શનનું, એ કરી રહ્યા છો કે જે વ્યક્તિઓને આપણે ચૂંટીને લાવીએ છીએ એ લોકો મેનેજ કરશે. They are taking salaries, pensions વગેરે વગેરે. અમારે એ બધી ચર્ચા નથી કરવી. Not a bad thing, but it is an expense as a stock market player. તો આ જે બધી વસ્તુ આવશે ને, તો that will create inflation. Inflation વધશે, ઇન્ફ્લેશન ઘટવાનું નથી. હવે ભૂલી જાઓ કે ઇન્ફ્લેશન ઘટશે, ઇન્ફ્લેશન વધશે, મે બી આવકો બી વધશે, ઇન્ફ્લેશન આપણા ત્યાં, ઇલેક્શન આપણા ત્યાં છે. પછી શું છે? યુએસમાં પણ ઇલેક્શન છે.
ત્યાં બી સેમ સ્ટોરી આવશે. તો ઇન્ફ્લેશન ઘટવાની શક્યતા ક્યાં દેખાય છે? નથી. અને આ રીતના જો આંકડાઓ આવતા જાય, that means કે આ inflation has been digested, not accepted. આ ઇન્ફ્લેશન આપણે ડાયજેસ્ટ કરી લીધું છે. આજે સો રૂપિયાનો પેટ્રોલ we have accepted. એક ટાઈમ હતો કે વી નેવર થોટ, આપણે ક્યારે વિચાર્યું નતું કે સો રૂપિયા પેટ્રોલ અને સો રૂપિયા પેટ્રોલ થઈ જશે, ઓ માં, શું થશે, શું કરીશ? આજે સો રૂપિયા petrol is a common thing, okay, આમાં શું વાત છે? પચાસ સો રૂપિયા આજકાલના તમે જે પાંચસો ની નોટ જે રીતના ખર્ચો થાય છે, it's a common thing, right? તો આ જ વસ્તુ પાંચ વર્ષ પછી પાંચસો ની જગ્યાએ હજારની નોટ કે બે હજારની નોટ કે whatever the highest denomination note જે આવશે, એમાં શું ફેર પડે છે? કારણ કે સામે તમારી કેપેસિટી કેવી થઈ જાય છે. તો આ બધી વસ્તુ રહેવાની છે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે ટ્રેન્ડ બેસિકલી પોઝિટિવ છે. અહીંયા જે એક યુએસ માર્કેટમાં ગઈકાલે આપણને જર્ક જોવા મળ્યો છે, bond yield four point three, okay, you have to accept it. Bond yield તમે હવે ના વિચારી શકો કે it can come down below two percent, હાલના તબક્કે તો નહીં. બટ આ ઇન્ફ્લેશન જે રીતના વધે છે, તો એની ટોટલ ઇમ્પેક્ટ તમને ગોલ્ડ ઉપર આવવાની છે અને ગોલ્ડ વધવાનું છે. મને એક બે વ્યક્તિએ એવી ચર્ચા કરી કે હરેશભાઈ, તમારો કહેવાનો મતલબ છે કે આજે જે અડસઠ હજાર છે ગોલ્ડ, વચ્ચે કંઈક છાસઠ હજાર હતો ત્યારે બી એમને મને આ જ પ્રશ્ન કીધો ને અડસઠ હજારમાં બી મેં કીધું મેં કીધું દેખા ના કેવું વધી ગયું. તો મને ત્યારે બી મને એક પ્રશ્ન પૂછ્યો કે ફિઝિકલ લેશે કોણ? મેં કહ્યું, જેના ઘરે લગ્ન હશે કે જેના ઘરે પ્રસંગ હશે ને અને જેને લેવાનું હશે ને એ લેશે. જ્યારે બાવીસ હજાર હતો ત્યારે બી આ પ્રશ્ન આવતો હતો કે બાવીસ હજાર, આજે અડસઠ હજાર છે કે જેના ઘરે પ્રસંગ છે, લગ્ન છે, એના દીકરીના મા બાપ એમને આપશે જ, એક ગમે ત્યાંથી સેટ કરશે. ચોવીસ કેરેટની જગ્યાએ બાવીસ કેરેટ, બાવીસ ની પછી અઢાર કેરેટ, અઢાર પછી ચૌદ કેરેટ. I don't know કાલે શું થશે, બટ થશે. ગોલ્ડ બેસિકલી રિફ્લેક્શન છે ઇન્ફ્લેશન. એટલે મેં આ ઇન્ફ્લેશનની આ ચર્ચા કરી કે ઇન્ફ્લેશન તો વધશે, ઇન્ફ્લેશન કે ઘટવાનું નથી. આપણે જે વિચારીએ કે ઇન્ફ્લેશન ઘટી જશે, મોંઘવારી બહુ ઘટી જશે, આ સો ડોલર, સો રૂપિયા પેટ્રોલ છે, કાલ ઉઠીને ચાલીસ પચાસ રૂપિયા થઈ જાય, I doubt I doubt. Maybe કદાચ આ વરસ મેન્ટેન કરવા માટે થઈ જાય, that is something different. Election year છે એટલે એ કારણસર કે થોડું પ્રોડક્શન વધારી છે વગેરે વગેરે કરીને ક્યાં કરે. પણ તમે જો ક્રૂડનો ભાવ near to eighty eight. એક બાજુ ચાઇનાના ડેટા પોઝિટિવ આવે છે, બીજી બાજુ યુએસ ના ડેટા પોઝિટિવ આવે છે, ત્રીજી બાજુ ક્રૂડ વધે છે, ચોથી બાજુ તમારું સોનું વધે છે, પાંચમી બાજુ તમારું સ્ટોક માર્કેટ વધે. Everything is rising, બધી વસ્તુ વધી રહી છે. તો એ શું ઇન્ડિકેટ કરે છે કે there is a growth underlying. Crude વધે છે તે ડિમાન્ડ છે એટલે વધે છે ને. હાલના તબક્કે તો કઈ અનાઉન્સમેન્ટ નતું આવ્યું કે ભાઈ અહીંયા પ્રોડક્શન કટ થયું છે કે અહીંયાથી આ સપ્લાય બંધ થઈ ગયું છે એટલે શોર્ટેજ આવી છે ને એટલે શોર્ટેજના હિસાબે વધી ગયું છે. ના, એવું તો છે નહીં. તો જસ્ટ થિંક it over. આ થોટ ઉપર જે મેં તમને થોડી ચર્ચા કરી છે, બધા દર્શક મિત્રોને છૂટ છે એમના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને આગળ વધવાની. બટ મને જે દેખાય છે, મેં એ ચર્ચા કરી છે, મેં આપના કાનમાં વાત નાખી છે. On the back of the mind મારી વાત આપના દિમાગમાં રહેશે કે ગોલ્ડ ત્યાં સુધી જઈ શકે છે. એ એક લોજિક જૂના જમાનાનો હતો કે ગોલ્ડ વધે છે એટલે માર્કેટ તૂટશે. I don't think so. તૂટી પણ શકે છે, ના પણ, રાઈટ? મે બી ગોલ્ડ વધે છે, યુએસ માર્કેટ તૂટે, પણ તમારો ઇન્ડિયન માર્કેટ ના પણ. મને તો મેં આપને ગઈકાલે બી વાત કરી હતી કે મારી નજર રામલીલા મેદાન ઉપર, મારો આખો દિવસ રામલીલા મેદાન અને મેરઠ ઉપર. રામલીલા મેદાન ઉપર ઇન્ડી એલાયન્સ શું કહે છે અને એમના જવાબમાં, એમના રેસિપ્રોકેશનમાં એનડીએ ના મુખિયા એટલે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી શું કહે છે. મેં એની ચર્ચા ગઈકાલે હું કરીને બેઠો કે ये તો આટલામાં તમે સમજી જાઓ કે ये तो सिर्फ ટ્રેલર है, ફિલ્મ અભી બાકી. આગામી દસ દસ વર્ષ આપનું કેવું રહેશે, કઈ રીતના તમારે કામ કરવાનું છે, ઓન ડિક્લાઇન તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે કે તમારે આમાંથી નીકળી જવાનું છે, that is upon you individual. એમને વિચારવાનું છે, એમના ફાઇનાન્શિયલ એડવાઇઝરને લઈને પૂછીને, કારણ કે તમારા જે ઇન્ડિપેન્ડન્ટ ફાઇનાન્શિયલ એડવાઇઝર હશે એમને તમારી ફાઇનાન્શિયલ પરિસ્થિતિ, તમારી everything, means all your ins and outs એમને ખબર હશે. અમે અહીંયા જે કહેતા હોઈએ છીએ, અમે ઓલ ટાઈમ ફ્રેમને લઈને વાત કરતા હોઈએ છીએ. એક લાર્જર ફ્રેમ ને ધ્યાનમાં રાખીને અમે આપને આ બે શબ્દ કહેતા હોઈએ છીએ. બટ જ્યારે એક્શન લેવાની વાત આવે, it should always be તમારે તમારા જે રજિસ્ટર્ડ સેબી રજિસ્ટર્ડ એડવાઇઝર છે એમને પૂછીને તમારે આગળ વધવાનું છે, કે તમારા જે ગુરુ છે કે તમે તમારા નોલેજથી આપને આગળ વધવાની જરૂર રહેશે.
તો સમગ્ર જે પ્રકારે ચર્ચા કરી, જે ગોલ્ડ અત્યારે હાઈ પ્રાઇસ પર છે તેની પણ આપણે આપણે ચર્ચા કરી, તેની અસર કેવી જોવા મળશે તે પર પણ સમગ્ર બાબતની ચર્ચા કરી. દર્શક મિત્રો, હવે દર્શક મિત્રો, હવે આપના કોઈ સવાલ હોય તો તે પણ આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે વાત કરીએ, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહેશે તેના પર આપણે ચર્ચાને આગળ વધારીએ. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ મારુતિ સુઝુકી.
મારુતિ, ઓકે, મારુતિમાં થોડુંક એક રાઇઝ બાદ, એટલે અગિયાર હજાર ત્રણસો થી જે ઉછાળો આવ્યો બાર હજાર સાતસો સમથિંગ, એના પછી થાક્યો છે થોડો. હવે તમારે જસ્ટ રાહ જોવાની છે કે હવે આ જે હાઈ બન્યો તો અગિયાર બાર હજાર સાતસો સત્યાવીસ, રાઈટ, કે આ ક્યારે ક્રોસ કરે છે અને કઈ રીતના ક્રોસ કરે છે, તો એના ઉપર હજી વધારે રેલી જોવા મળશે. સપોર્ટ હાલના તબક્કે મારા મતે બાર હજાર ત્રણસો એસી નો છે, તો બાર હજાર ત્રણસો એસી ની નીચે જો બંધ આપે અને ટ્રેડ કરવાનું શરૂ કરે તો we may see some profit booking into it, and that profit booking can take Maruti Suzuki till eleven, uh, say twelve thousand seventy-four or say eleven thousand seven fifty-one.
તો ટ્વેલ્વ થાઉઝન્ડ સેવન્ટી ફોર કે જે અગત્યનું લેવલ છે અત્યારે જણાવ્યું છે. મારુતિ સુઝુકીની જે આપણે અત્યારે વાત કરી છે, એ કોલર જોડાયા છે. હલો.
સાહેબ, રાજકોટથી ભરતભાઈ બોલું છું.
જી ભરતભાઈ,
છે તો એમાં શું કરાય? ઊભું રહેવાય, નીકળી જવાય?
ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એકવાર કહેજો.
India બુલ્સ ફાઇનાન્સ એકસો પંચાણુંના ભાવની ખરીદી છે.
India બુલ્સ ફાઇનાન્સ એકસો પંચાવનના ભાવની તેમની ખરીદી છે, તો આગળ શું કરાયું, ઉભું રહેવાય કે પછી?
હાલના તબક્કે તો જે રીતના ટ્રેન્ડ છે એમાં તો પોઝિટિવ દેખાય છે. આપ આને હોલ્ડ કરી રાખો. સપોર્ટ આપનો એકસો ચુંમોતેર નો રહેશે. રેઝિસ્ટન્સ જે નજીકમાં નજીકનો દેખાય છે એકસો ચોર્યાસી રૂપિયા ને વીસ પૈસાનો છે. એક વખત એકસો ચોર્યાસી રૂપિયા ને વીસ પૈસા ઉપર આપણને બંધ જોવા મળી જાય અને એના ઉપર ટ્રેડિંગ શરૂ થઈ જાય તો આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણને એક સારી એવી તેજી જોવા મળી શકે છે.
જી, અન્ય કોલર જોડાયા છે. હલો.
સુરેશ બોલું પોરબંદરથી. સાહેબે વચ્ચે કીધેલું હિન્દુસ્તાન યુનિલિવર આગામી પાંચ વર્ષ માટે લઈ શકાય તો કયા સ્ટોપલોસથી લઈ શકાય અને શું ટાર્ગેટ આવે? સાહેબે પાંચ આંકડાનો ટાર્ગેટ કીધેલો.
તો હિન્દુસ્તાન યુનિલિવરની આપણે વાત કરી હતી ભૂતકાળમાં એપિસોડમાં કે આગામી પાંચ વર્ષ માટે તે લઈ શકાય છે, તો કયા સ્ટોપલોસ સાથે તે લઈ શકાય છે? કંઈક પાંચ આંકડાનો સ્ટોપલોસ કયો હતો તેવું તેમનો સવાલ છે.
ના, એમની વાત એવી હતી કે મેં આ કીધું છે કે આ પાંચ આંકડા આવી શકે છે, આ લઈ શકો છો. મેં ક્યારેક મેં ક્યારે કીધું તું? અગત્યની વસ્તુ એ છે, સિચ્યુએશન શું છે મને ખ્યાલ યાદ નથી, બટ યસ, આ ઇન્સ્ટ્રુમેન્ટ હિન્દુસ્તાન યુનિલીવર જો છવ્વીસો સત્યાવીસ રૂપિયા ને ચાલીસ પૈસા ઉપર ક્વાર્ટરલી ક્લોઝ આપે છે, અને આ ખાસ મારે નોંધવી છે, જે ચાર્ટ બોલે છે એ જ હું કહું છું. જો એમને કીધું હોય કે મેં આજથી વર્ષ પહેલા કીધું હશે તો વર્ષ પહેલા બી મેં આ જ વાત કરી હશે. છવ્વીસો સત્યાવીસ રૂપિયા ને ચાલીસ પૈસા, two six two seven point forty પૈસા, આ લખી નાખો, હું રિપીટ કરી રહ્યો છું. આના ઉપર ક્વાર્ટરલી ક્લોઝ, પહેલી વાત ક્વાર્ટરલી ક્લોઝ એટલે માર્ચ મહિનાનો ક્લોઝ, જૂન મહિનાનો ક્લોઝ, સપ્ટેમ્બર મહિનાનો ક્લોઝ, ડિસેમ્બર મહિનાનો ક્લોઝ, એની ક્વાર્ટર એન્ડ, એમાં તમને આના ઉપર તમને બંધ દેખાય અને પછીના ફોલોઅપમાં એના ઉપર તમને તેજી દેખાય, means it works above it only, trades above it only. તો હવે ફોર એક્ઝામ્પલ વાત કરું તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર એકવીસ બંધ આપ્યો છે બે હજાર સાતસો એક રૂપિયા ને એસી પૈસા, એટલે મારા લેવલ ઉપર બંધ આપી દીધું છે, ડન. પછી અગેન એના પછી આપણને બંધ જોવા મળ્યું છે આ લેવલ ઉપર, that is thirtieth September twenty two, એટલે thirtieth September twenty one, thirtieth September twenty two, again બીજી વાર આપણને મારા આ લેવલ ઉપર મને બંધ જોવા મળે છે. બટ એ બંધ જોવા મળે છે પણ એના ઉપર કન્ટિન્યુઅસ ટકતું નથી. The following, જે મેં આપને વાત કરી કે બે હજાર એકવીસમાં it did close above the level, મારા લેવલ ઉપર, પણ પછી જે એના નેક્સ્ટ ક્વાર્ટર છે એ નેક્સ્ટ ક્વાર્ટરમાં it came down till twenty two hundred. Simultaneously જ્યારે ત્રીસ નવ બાવીસમાં એને ફરી બે હજાર છસો સત્યાવીસ રૂપિયા ને ચાલીસ પૈસા ઉપર બંધ આપ્યું છે, એના પછીના ક્વાર્ટરમાં એટલે ત્રીસ બાર બાવીસમાં again it came down to two thousand five hundred sixty one, low બે હજાર ચારસો અઠ્યાવીસ. એના પછી અગેન we can see કે હું હવે બારમા મહિનામાં, ડિસેમ્બર મહિનામાં again two double six three point ninety five, right, two double six three point ninety five December મહિના.
તો એના પછીનો ક્વાર્ટર એટલે માર્ચ મહિનાનું ક્વાર્ટરમાં two two six four point thirty બંધ આપે છે, પણ એના પર બંધ આપ્યા બાદ કાયમ મારો કહેવાનું છે કે બંધ આપ્યા બાદ again it should follow up. એ જે લેવલ છે, આ લેવલ તૂટવું ના જોઈએ. કન્ટિન્યુઅસલી આ બ્રેક કરી રહ્યું છે, તો just wait and watch again કે બંધ આપે અને એના પછીનો જે ક્વાર્ટર છે એ ક્વાર્ટરમાં એ ત્યાં મજબૂતી દેખાડે. સીધી વસ્તુ છે, તમને બ્રેકઆઉટ આપી દે છે તો બ્રેકઆઉટ તમને ટ્રેપ કરે છે. It is not supporting the breakout, right? Support બી તો થવું છે ને. એક પરીક્ષામાં તમે પ્રિલિમિનરીમાં તમે ફર્સ્ટ રેન્ક આવી ગયા, તો પ્રિલિમિનરીમાં ફર્સ્ટ રેન્ક આવી ગયા પણ બોર્ડમાં તમે ના હો તો એનો મતલબ શું છે? કે ટેન્થમાં તમે ફર્સ્ટ રેન્ક આવી ગયા બોર્ડમાં, પણ પછી તમે જ્યારે ઇલેવન્થમાં એડમિશન લો છો ત્યાં તમે ફરી પાછું ફેલ થઈ જાઓ છો, that doesn't mean that you are intelligent. તો કહેવાનો મારો મતલબ એ છે કે એક વખત બ્રેકઆઉટ આપ્યા બાદ એ બ્રેકઆઉટ જેન્યુઇન છે કે નહીં એ આપણે જોવાનું છે. તો that is the signal, that is what we have to think. Once it trades above this level, આ લેવલ ઉપર ટ્રેડ કરે છે તો જ ક્વાર્ટર બંધ અને એના પછી કન્ટિન્યુઅસલી એના ઉપર ટ્રેડ કરે છે તો જ મેં તમને જે કીધું છે કે ભાઈ કે પાંચ આંકડા તો શક્યતા છે, ગેરંટી કોઈ નથી, શક્યતા છે. અને એમાં તમારે પછી તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને તમારે આગળ વધવાનું છે અને તમારે એને રેગ્યુલર તમારે એને ટ્રેક કરતા રહેવાની જરૂર રહેશે.
અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરી, અન્ય બાબત પર પણ ચર્ચા કરી. જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગના ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જ જોઈ શકો છો.
આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા અને દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.